નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં સૌ મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આપે શરૂઆતમાં વિડીયો જોયો ને, પેલો ભાઈ કેવો ગુલાંટીઓ ખાતો ખાતો જાય છે. હવે પાછળ ભજન વાગે છે, રણુજે જવાય છે. હવે એ ગમે ત્યાં જતો હોય, રણુજા જતો હોય કે બીજે જતો હોય, પણ એ ક્યાંક જાત્રાએ જઈ રહ્યો છે. <laughs> કોઈ જાત્રાના સ્થળે કે કોઈ ધાર્મિક સ્થળે જઈ રહ્યો છે એ નક્કી છે. હવે આવા ગુલાટિયા ખાતા ખાતા જવાનો કોઈ અર્થ ખરો? એક તો અત્યારે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, એટલે આવા શું છે કે ધતિંગ વધારે ચાલતા રહેવાના. આમાં ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો વહેલો શરૂ થાય છે, એટલે ત્યાં કાવડિયાઓનું તો ચાલે જ છે અને કાવડીઓની રંગલીલાના વિડીયો બધા આવે જ છે. ક્યાંક છોકરીઓ ડાન્સ કરતી હોય અશ્લીલ અને કાવડિયા જોતા હોય, ક્યાંક નાવડામાં બેસીને જતા હોય, ક્યાંક રોડ ઉપર જતા હોય, બધો આ રીતે ચાલતું હોય છે. આ ભક્તિ કહેવાય કે આ ધતિંગ છે? આપણે હું જ્યારે ધતિંગ કહું છું ત્યારે લોકોને મરચાં લાગે છે, પણ એટલે ભક્તિ કરવી હોય તો ઘરમાં બેસીને કરો ને. હવે આ ભાઈ ગુલાટિયા ખાતો ખાતો જાય છે તો એ આટલું દુઃખ વેઠવાની કોણે કહ્યું કે ભાઈ તમે જે ભગવાનમાં માનો છો તો એ તમારી માનવા પ્રમાણે એ બધું જ ઈશ્વર કરતો હોય, ભગવાન કરતો હોય, તો એણે લોકોના બુદ્ધિ આપી બસો બસો બનાવો. હું તો એવું માનતો નથી, પણ તમે જે રીતે વાતો કરો છો એ પ્રમાણે દલીલ કરીએ તો બધું જ ભગવાન આપતો હોય, જન્મ આપતો હોય, બુદ્ધિ આપતો હોય, તે ભગવાને તમારા કહેવાતા ભગવાને બુદ્ધિ આપી એટલે વૈજ્ઞાનિકો બસો શોધી, ટ્રેનો શોધી, તો ટ્રેનમાં બેસીને જાઓ ને અને એના જગ્યાએ દર્શન કરીને આવો. આ તો ઉપરથી એનું અપમાન કરો છો તમે કે એણે આપેલી બુદ્ધિનો સદુપયોગ નથી કરતા. જૂના જમાનામાં ચાલતા જતા હશે લોકો, કારણ કે વાહન વ્યવહાર નહોતો. હવે આ ગોઠમડા ખાઈ ખાઈને, ગુલાટો ખાઈ ખાઈને આ જવું એવું. બીજો એક બનાવ જોયો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં, એક છ વર્ષની દીકરી છે, એન્જલ એવું નામ છે, અને એ એમના કપડાં લત્તાથી એ કોઈ શું કહેવાય ધનિક કે એવા રીચ કે એવા લાગતા નથી, મધ્યમ હશે ને ગરીબ ઘરના હોય એવું લાગ્યું ને. ગરીબ હોવું કંઈ ગુનો નથી, પણ મારું કહેવું એ છે કે એનો છ વર્ષની દીકરી છે અને સ્કૂલમાં દાખલ કરવાની હોય, પહેલા ધોરણમાં હોય, અત્યારે ચાલુ હશે સ્કૂલો પહેલા ધોરણમાં, અને એ ભાઈ દ્વારિકા જાય છે અને છોકરી દંડવત પ્રણામ કરતી કરતી જાય છે. હવે એક દંડવત પ્રણામ કરે એટલે પાછું એની નીચે જે ફોર્મનું કે જે હોય એ આગળ મૂકવું પડે, નહીં તો એના પગને પગ બધું છોલાઈ જાય. એટલે આગળ મૂકવાનું, પાછી દંડવત પ્રણામ કરે, પછી આગળ મૂકવાનું. આ રીતે દ્વારકા પહોંચવામાં કેટલો બધો સમય લાગે. આ સમયનો બગાડ જ છે ને. અને એ ભાઈ કદાચ રિક્ષા હતી એટલે રિક્ષામાં પાછળ પાછળ ફરતા હશે ગમે તે, કે રિક્ષાવાળા હોય કે જે હોય, કોઈ પણ કામ ખોટું છે એવું તો હું કહેતો જ નથી કદી, પણ તમે આ ખોટો ટાઈમ શું કરવા બગાડો છો? અત્યારે કમાઓ અને દીકરીને ભણવા મૂકો. દીકરીને ભણાવવાનો જ અત્યારે સ્કૂલો ચાલુ હોય એટલે ભણાવવાનો સમય છે, ભણવાનો સમય. તારે આવા ધતિંગ શીખવવાના? એને દ્વારકા જવું હોય દર્શન કરવા તો બસમાં લઈ જાઓ, ટ્રેનમાં લઈ જાઓ, કાર ભાડે કરીને લઈ જાઓ, તમને બહુ એ. દીકરીના મગજમાં આ બ્રેન વોશ કોણે કર્યું કે હું કાનુડો છું ને મારે કાનુડાને મળવા જવાનું છે? ભાઈ તું કાનુડો હોય તો ઘરમાં જ બેસી રહે, ભાઈ તું જ કાનુડો છે, તારે પેલા કાનુડાને મળવા જવાની જરૂર ક્યાં છે? પણ મા બાપ જ બુદ્ધિ વગરના હોય તે આવા બ્રેન વોશિંગમાં માનતા હોય અને એ છોકરાઓનો એ બ્રેન વોશ કરે. આ જગ્યાએ મારા જેવો હોય ને તો તરત જ કે બેસ ભાઈ છાનવાના, આવા ધતિંગ ના જોઈએ, ભણવા જાય છાની માની. આવા એ કાનુડાને બસમાં જવું હોય તો જઈ આય, પણ આ રીતે ના જવાય. એ મા બાપે જ કહેવું પડે આ ક્યારે, પણ મા બાપ જ અંધશ્રદ્ધાળુ હોય એટલે છોકરાઓના અંધશ્રદ્ધા રોપતા હોય. તો એ હવે દીકરી ક્યારે મોટી થશે તો એ આવું જ બધા લઈને ફરવાની ને મગજમાં. મારે મારા ઘરનો દાખલો આપું તો મારા વચલાસનને કોઈએ કહ્યું હશે કે ત્યાં બરોડામાં જલારામ મંદિર છે અને જલારામ મંદિરે દર ગુરુવારે બહુ ભીડ થતી હોય. સાંઈબાબાના અને જલારામના મંદિરોમાં ગુરુવારે બહુ ભીડ થાય. તો એને કોઈએ કહ્યું હશે, હવે વાડી ભાટવાડાથી કારેલીબાગનું જલારામ મંદિર ખાસું દૂર થાય, તો કોઈએ એના મગજમાં ભરાયું હશે કે ગુરુવારે જલારામ બાપાના દર્શન કર્યા તો પરીક્ષામાં પાસ થઈ જવાય. તો મને શરૂમાં તો પાછ ખબર ના પડી. એ પછી એકાદ બે વાર મને ખ્યાલ આવ્યો કે આ ગુરુવારે સાયકલો લઈને ક્યાં જાય છે એમ. એટલે મેં હું બધું ધ્યાન રાખવા મેં પૂછ્યું કે બેટા તું શું ગુરુવારે આ કઈ જાય છે? તો કે જલારામ બાપાના દર્શન કરવા કારેલી બાગ. મેં કીધું આટલે બધા દૂર શું લઈને જાય? તો કે સાયકલો લઈને જઈએ છે. મેં કીધું એવું તને કોણે કહ્યું તો આવું જવું પડે? તો કે હવે કોઈએ એવું કહ્યું કે ભાઈ જલારામ બાપાના દર્શન કરીએ ને દર ગુરુવારે તો પરીક્ષામાં પાસ થઈ જાય. મેં કીધું છાના માના બેસો ઘેર, ભણશો તો પરીક્ષામાં પાસ થવાશે. જલારામ બાપા પેપર લખવા ના આવે કીધું. તમે ભણતા નહીં, રખડી ખાઓ તો તમે નપાસ થાઓ. તમે ભણો, વાંચો, મેમરીમાં યાદ કરશો તો તમને પરીક્ષા વખતે યાદ આવશે, તો જ પ્રશ્નોના જવાબ આપશો. જલારામ બાપા તમારા મગજમાં ઘૂસવાના નહીં કે જે તમને પરીક્ષામાં પાસ કરી આપે. કે જલારામ બાપા પેપર તપાસવાળા વાળાના એવું કે ઘૂસવાનું નહીં કે ભાઈ આ ભૂપેન્દ્રસિંહના દીકરાનું પેપર આવી પાસ કરી દો માર્ક્સ. એટલે છાનો માનો બેસ કીધું ઘરે અને ભણવાનું કર, આ મંદિરો ફંદિરોના ચક્કર બંધ કરતા. એમને એમ જાય એ વાત જુદી છે, બધા દોસ્તારો જતા હોય તું એમની જોડે જતો હોય વાત અલગ છે, પણ તું દર ગુરુવારે જલારામ બાપાના કે સાંઈ બાપાના કે આ બધા દર્શન કરવાથી પરીક્ષામાં પાસ થઈ જાય એ વાત ખોટી કીધું. ભણશો તો પાસ થશો, ઘરમાં બેસો. કડક રીતે જ કહી દીધું, બંધ કરાવી દીધું. એટલે મા બાપ જ પોતે જ વૈજ્ઞાનિક અભિગમવાળા હોય તો બંધ કરાવી શકે. મા બાપ પોતે હા હા બેટા જા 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 જલારામના દર્શન કરી આય, પાસ થઈ જવાય, તો એ છોકરો પછી જલારામને ગમે તે, આપણે જલારામ બાપાનું કોઈ અપમાન કરતા નથી, કારણ કે એ જલારામ બાપા વર્ષો પહેલાં થઈ ગયા અને એમનું ત્યાં ચાલે છે, શું કહેવાય, ભંડારો કાયમનું જમણવાર ને બધું ચાલે છે જમવાનું, it's okay. પણ હું કોઈ જલારામ બાપાની અવહેલના કરતો નથી. હું ફક્ત એ કહું કે જલારામ બાપાના દર્શન કરવાથી પરીક્ષામાં પાસ થઈ જવાય એ વાત ખોટી. <laughs> એટલે મેં મારા છોકરાને રોક્યો હતો. ઘણા સાંઈબાબાના દર્શન જતા હોય, એટલે કોઈ પણ ભગવાનના દર્શન કરવાથી પરીક્ષામાં પાસ થઈ જવાય એ વાત ખોટી. એટલે કદાચ અમે એ બાજુ ગયા આવીશું તો વીરપુર દર્શન કરી આવ્યા આવીશું, નહીં કરી આવ્યા એવું નથી કહેતો, પણ આ આવા વિચારો મગજમાં લોકોએ ઘુસાડેલા, એ એમના ભાઈબંધ દોસ્તારો હશે અને એમના મધર ફાધર હશે ને એમણે કોઈએ ઘુસાડ્યા હશે આવા વિચારો. I don't know કોણે ઘુસાડ્યા, પણ મેં બંધ કરાવી દીધું. એટલે આ દીકરીને છ વર્ષની છે દીકરી, પહેલા ધોરણમાં હોય, એને ભણવાનું હોય, એના બદલે એના મા બાપ આવી રીતે લઈને, એક તો ગરીબ વર્ગના છે, કઈ વાર રીચ છે નહીં, અને આ રીતે આવી અંધશ્રદ્ધામાં ઘુસાડે છે. આમે ગરીબોમાં અંધશ્રદ્ધા વધારે હોય, રીચમાં હોય છે, નથી હોતી એવું નહીં, પણ જનરલી જ્યાં તકલીફ હોય ત્યાં અંધશ્રદ્ધા વધારે હોય, એવું રિસર્ચ પણ છે. કારણ કે અમેરિકાના બધા સ્ટેટો બાવન સ્ટેટ છે, પચાસ કે બાવન જે સ્ટેટ હોય એ સ્ટેટોમાં જ્યાં આવી તકલીફોવાળા સ્ટેટ છે, જે પૈસે ટકે સુખી નથી, જે સ્ટેટ ઓછા છે બીજા કરતાં, એવા સ્ટેટોમાં ચર્ચોય વધારે છે ને લોકો ધાર્મિક વધારે છે, એવું કહેવું રિસર્ચ એવું કહે છે. તો મિત્રો, આ રીતે આ દીકરીને આવી રીતે આવા ધંધે વાળવી એ જ ખોટું. અને લોકો બી કોમેન્ટોમાં બી એ વીડિયો જય દ્વારકાધીશ, પણ પ્રજા જેવી છે, જય દ્વારકાધીશ. અરે ભાઈ, દ્વારકાધીશમાં તમને શ્રદ્ધા સારી વાત છે, પણ જાઓ તમે બસમાં જઈને દર્શન કરીને આવતા રહો. આવી રીતે ટાટિયા તોડવાનું કોણે કીધું? અને જે સક્ષમ હોય, પૈસાવાળા હોય, બહુ તગડા હોય, એમને વજન ઉતારવું હોય તો જાય ચાલતા. <laughs> અંબાણીના છોકરા જેવા હોય તો એ લોકોને ચાલતા જવું હોય તો જાય. એ લોકો જોડે પૈસા છે ને કાફલો હોય મોટો ને વજન એ વધારે હોય તો ઉતારવા જતા હોય. પણ આ લોકો જ આવું બધા નાટક કરવાની જરૂર. આ ગોઠવણા ખાઈ ખાઈને ક્યાં રણુજા જાઓ, ગમે ત્યાં જાઓ, એના એનાથી ટાઈમનો જ વ્યય છે અને તમારી તંદુરસ્તી નહીં, વધારે પડતું શરીરને લોડ આલો એ બી નકામું છે, અને સમય તો બગાડો જ છો અને પૈસાએ બગાડો છો, બધુંય બગાડો છો. એટલે આ ખબર નહીં, આ બે હજાર ચૌદ પછી તો એવું ફાટી નીકળ્યું છે બધું અંધશ્રદ્ધાનું ને બધું ધતિંગ કે ખબર નહીં દેશને પાછળ જ લઈ જવા માગે છે. ભલે ઇકોનોમી તમારી આગળ જતી હોય પણ ગરીબી વધતી જાય છે એ હકીકત છે ને અંધશ્રદ્ધાઓના બધા ધતિંગ વધતા જાય છે, એ બહુ દુઃખની વાત છે. આવું ના થવું જોઈએ. બંધારણે આપણને કહ્યું છે કે વૈજ્ઞાનિક અભિગમ રાખો અને એવી પ્રવૃત્તિઓ કરો, તો સરકારો ઉપરથી દિન પ્રતિદિન લોકો અંધશ્રદ્ધાળુ બને એવું કરવા પ્રેરી રહી છે, એ બહુ દુઃખની વાત છે. સરકારોએ આવામાં ભાગ ના ભજવવો જોઈએ. સરકારોએ ધર્મની બાબતમાં કોઈ પણ ધર્મ હોય, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બૌદ્ધ, ગમે તે ધર્મ હોય, સરકારોએ એને કશું પ્રમોટ કરવું ના જોઈએ. લોકોને છૂટ છે, લોકોને છૂટ હોવી જોઈએ. જે ધર્મ પાળવો હોય પાળે, ના પાળવો હોય એ પાળે, ના પાળવો હોય એ ના પાળે. કોઈ પણ ધર્મ પાળવાની ને નહીં પાળવાની છૂટ બંધારણે આપેલી જ છે. પણ સરકારે ધર્મોને પ્રમોટ ના કરવા જોઈએ. સરકાર હજ માટે સબસિડી આલે એ પણ ખોટું છે. સરકાર મદ્રેસાઓને પૈસા આપે એ પણ ખોટું છે. સરકાર હિન્દુઓના આશ્રમોને ટેક્સ માફી આલે એ પણ ખોટું છે ને યાત્રાઓ માટે જો પૈસા આપતા હોય તો એ પણ ખોટું છે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.